D N T V, a leading local news channel of Vadodara.
આ વર્ષે કુંવારિકાઓની સર્વાંગીય સ્વાસ્થ્યની જવાબદારી સ્વીકારીને આ આયોજન કરવામાં આવી રહ્યું છે તેમ સંસ્થાના ફાઉન્ડર રૂકમિલ શાહ દ્વારા જણાવાયું છે. નવ દિવસ સુધી કુંવારિકાઓનું પૂજન, અર્ચન અને ગુપ્તદાનનો કાર્યક્રમ યોજવામાં આવશે. ત્યારે ઘર ઘર સુધી કુંવારિકા પૂજનની પ્રાચીન રીતને પહોંચાડવા માટે રૂકમિલ શાહે તમામનો આભાર માન્યો છે. બરોડા યુથ ફેડરેશનના રૂકમિલ શાહે જણાવ્યું કે વડોદરાને રાજ્યનું સાંસ્કૃતિક પાટનગર કહેવામાં આવે છે, સાથે જ વડોદરાને કલાનગરીમાં બિરુદ પણ પ્રાપ્ત થયેલું છે. ત્યારે આ છઠ્ઠા વર્ષ પહેલા મોટા પાયે કુંવારિકા પૂજન અમારા દ્વારા કરવામાં આવ્યું હતું, જે આજે ઘરે ઘરે પહોંચ્યું છે. આ કાર્યની મોટા પાયે શરૂઆત કરીને આજે લોકોને પણ જોડવામાં અમે સફળ થયા હોય તેમ લાગી રહ્યું છે. આ વખતે અમે દિકરીઓના સર્વાંગી સ્વાસ્થ્યની જવાબદારી સાથે કુંવારિકા પૂજન કરી રહ્યા છીએ. તેની સાથે વર્ષભર તેમના સ્વાસ્થ્યની જરૂરિયાતોને પૂરી પાડવાનો અમારો સંકલ્પ છે. ગત વર્ષે દીકરીઓનું મોટા પાયે હેલ્થ ચેકઅપ કરાવવામાં આવ્યું હતું. આ વર્ષે હેલ્થ ચેકઅપ બાદ જો તે દરમિયાન કંઈ જણાશે તો તેના કાયમી ઉકેલ સુધી અમે દીકરીઓને મદદ કરીશું. વધુમાં રૂકમિલ શાહે ઉમેર્યું હતું કે તંદુરસ્ત દીકરી પરિવારનો મુખ્ય આધાર સ્તંભ છે. દીકરીઓના સ્વાસ્થ્યને લઈને વિશેષ જાગૃતિ આવે તે દિશામાં પણ અમારી ટીમ કામ કરી રહી છે. અમારા દ્વારા આયોજિત કુંવારિકા પૂજનમાં નવ દિવસ કોઈ પણ વ્યક્તિ આવી શકે છે, તેમને અમે આવકારીએ છીએ.
ફેડરેશન દ્વારા કોરોના કાળનો જ્યારે સમય હતો ત્યારથી એક નવી પહેલ, એટલે કે કુંવારિકા પૂજન જાહેરમાં કરી અને એક માતાજીની આરાધનાનો, ભક્તિનો પર્વ ઉજવવાનું શરૂઆત કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધી સતત અવિરત કુંવારિકા પૂજન કરીએ છીએ.
દરરોજે ત્રીસ અલગ અલગ વિસ્તારમાંથી ત્રીસ કુંવારિકા કુંવારિકાઓને લાવી તેમની પૂજા કરી, તેમની અર્ચન કરી, તેમને ભોજન જમાડી, ગુપ્તદાન આપી, ગિફ્ટ આપી અને ગરબા રમાડી સુંદર મજાનું આયોજન દસે દસ દિવસ બરોડા યુથ ફેડરેશન દ્વારા કરવામાં આવે છે. વડોદરા શહેરના નામાંકિત અને સુપ્રસિદ્ધ તમામ લોકો આ કુંવારિકા પૂજનમાં જોડાય છે અને અમારા દ્વારા જે આ પ્રયોગ કરવામાં આવ્યો છે એ સફળતાપૂર્વક પરિપૂર્ણ થઈ અને ઘણી બધી જગ્યાએ આજે કુંવારિકા પૂજન જાહેરમાં શરૂઆત થઈ છે, એનો અમને ગર્વ છે. અને આ જીવન જ્યાં સુધી અમે લોકો કુંવારિકા પૂજન કરતા રહીશું, આવનારા દિવસોમાં આને કઈ રીતે હજી આગળ વધારી શકાય તે દિશામાં આગળ કામ કરીશું.
કેટલા વર્ષથી કરો છો અને આનું મહત્વ શું?
છેલ્લા પાંચ વર્ષથી બરોડા યુથ ફેડરેશન દ્વારા અવિરત આ કુંવારિકા પૂજન કરવામાં આવે છે. મહત્ત્વ જોઈએ તો સાક્ષાત કુંવારિકાઓમાં મા જગદંબાનું સ્વરૂપ રહેલું છે અને એ જ રીતે માતાની સાચી ભક્તિ, સાચી અર્ચના કરી અને તેમને નવરાત્રિ દરમિયાન પૂજા કરવાનું સંસ્કારી નગરી વડોદરાના આંગણે આ કઈ રીતે થાય તેનું આયોજન કરવામાં આવે છે.
નામ?
Rukmil Shah, Baroda youth federation.